દાહોદ જિલ્લામાં તાલુકાના તમામ ગામોમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર બાબતે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકાના તમામ ગામો મનરેગા યોજના છેલ્લા પાંચ વર્ષમાં મટીરીયલના કામોમાં બહુ મોટો પાયા ભ્રષ્ટાચાર થયેલું છે, જેવું કે ડેમ, નહેરો, માટી, મેટલ રોડ, આરસીસી કેટીશે રોડ, સંરક્ષણ દિવાલ, કુવા તથા તમામ મટીરીયલ્સના કામોમાં એજન્સીઓ અને મનરેગા શાખાના અધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો છે અને ખોટા બિલો પાસ કરેલા છે અને સ્થળ પર કોઈ પણ પ્રકારનું કામ કરેલું નથી. તેથી દાહોદ તાલુકા તમામ ગામોમાં મટીરીયલ્સના કામોની સ્થળ પર તપાસ કરવામાં આવે અને જવાબદાર તમામ અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, તમામ એજન્સીઓ માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
દાહોદ જિલ્લાની અંદર ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. નકલી ઓફિસો, નકલી અધિકારીઓ, નકલી કહેવાય તળાવો, ચેકડેમો, રોડ, રસ્તા બધામાં ભ્રષ્ટાચાર ચાલે છે.
આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ તાલુકામાં તાલુકા સમિતિ દ્વારા માંગણી કરવામાં આવી છે. જો પંદર દિવસની અંદર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે મહાત્મા ગાંધીજીએ માર્ગે આંદોલન અને ધારણા કરીશું, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
છેલ્લે બારિયાની અંદર હમણાં એકોતેર કરોડનું કૌભાંડ પકડાયું છે. તો અમે આ છેલ્લા પાંચ વર્ષની કામગીરીને તપાસ માટે માંગણી કરી.
રિપોર્ટર કપિલ બારિયા.
વિધાનસભા દાહોદ દાહોદ જિલ્લાની અંદર છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, સુજલામ સુફલામથી માંડી રોડ રસ્તા બધામાં એટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ઊંધી સરકાર, બેરી સરકાર, બોબડી સરકાર ક્યાંય કશું નિર્ણય નથી લેતી, ક્યાંય કશું એક્શન નથી લેતી. એટલે આખા ગુજરાતમાં દાહોદ જિલ્લો એ ભ્રષ્ટાચારનો હબ બની ગયું છે, ભ્રષ્ટાચારનો એક કેન્દ્ર બની ગયું છે. અને ગુજરાતની અંદર છાસવારે કંઈક ને કંઈક કૌભાંડો, મોટા મોટા કૌભાંડો, કરોડો અબજો રૂપિયાના કૌભાંડો પકડાઈ રહ્યા છે. ખુદ મંત્રીઓ અને ધારાસભ્યો આ ભ્રષ્ટાચારમાં સામેલ છે, છતાં પણ શરમ વગરની સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, કોઈ પણ પગલાં લેતી નથી. અને આમ આદમી પાર્ટી અમે સખત શબ્દોમાં આને વખોડીએ છીએ. આનો આની તપાસ થવી જોઈએ. છેલ્લા પાંચ વર્ષના ભ્રષ્ટાચારની તપાસ થવા માટેની અમે માંગણી કરી રહ્યા છીએ અને અમે એના માટે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.